જય માતાજી. આજ રોજ ધોરણ બારનું પરિણામ જાહેર થયું છે. તેમાં આપણા દેવીપૂજક સમાજના જે જે દીકરા દીકરી પાસ થયા છે તે તમામને દેવીપૂજક પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. સાથે જ અમુક બાળકો જે થોડા માર્ક્સથી નાપાસ થયા છે તેમને નાસીપાસ ન થાય અને ફરી યોગ્ય દિશામાં મહેનત કરી પરીક્ષા આપી પાસ થાય તેવી પ્રાર્થના છે. આજ જાહેર થયેલ ધોરણ બારના પરિણામમાં આપણા દેવીપૂજક સમાજના રોહનભાઈ રાકેશભાઈ પટણી, જે અમદાવાદના શાહીબાગમાં રહે છે, જેમણે આ પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ પંદર પર્સન્ટેજ પર બાણું ટકા મેળવ્યા છે. રોહનભાઈએ સાતસો પચાસમાંથી છસો નેવ્યાસી ગુણ પ્રાપ્ત કર્યા છે અને તેમણે આંકડાશાસ્ત્ર જેવા અઘરા વિષયમાં પૂરા સોમાંથી સો માર્ક્સ મેળવ્યા. વાણિજ્ય વ્યવસ્થા વિષયમાં સોમાંથી અઠ્ઠાણું, એકાઉન્ટ વિષયમાં સોમાંથી છન્નું ગુણ મેળવી તેમણે બધા વિષયોમાં સારા માર્ક્સ હાંસિલ કર્યા છે. રોહનભાઈએ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને સારા અંકે પાસ થઈને તેમનું અને દેવીપૂજક સમાજનું ગૌરવ વધાર્યું છે. આપણું દેવીપૂજક પરિવાર રોહનભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે અને જીવનમાં આવી પ્રગતિ કરતા રહે તેવી શુભેચ્છા આપે છે. આવી જ આપણા દેવીપૂજક સમાજની સારી માહિતી હોય તે અમને મોકલો, અમે તે વધુ લોકો સુધી પહોંચાડશું.